તો જય માતાજી મારા કલેજાઓ, તો આજના એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આપવાનો છે મોક ટેસ્ટ. કેમ કે મારા કલેજાઓ ઘણા દિવસથી આપણે મોક ટેસ્ટ નહીં આપ્યો અને વાંચી જ રાખ્યું છે, એટલે ઇતિહાસ અને બંધારણનું પરફેક્ટલી આપણે વાંચી નાખ્યું છે, તો આપણને ખબર પડે કે કઈ રીતે હવે વાંચવું. એટલા માટે આજે મારા કલેજાઓ આપણે આપવાનો છે મોક ટેસ્ટ. તો મિત્રો, આજે આપણે વેબ સંકુલનું જે આપણે ગયા વખતે જે પોલીસ એક્ઝામ હતી ત્યારે હું વીસ પેપર સેટ લાવ્યો હતો, એમાંથી આજે આપણે મોક ટેસ્ટ આપવાનો છે. બારમા નંબરનો મોક ટેસ્ટ આપવાનો છે. તો ચાલો મારા કલેજા ફટાફટ આવી દઈએ. અને આપણી જોડે જો ઓએમઆર સીટ બી છે, ગયા વખતે હું લાવ્યો હતો પ્રેક્ટિસ કરવા માટે, તો સ્પેશિયલ ઓએમઆર સીટ બી છે, એટલે આ રીતે આપણે પ્રેક્ટિસ કરીશું. તો ચાલો ફટાફટ પ્રેક્ટિસ ચાલુ કરી દઈએ. તો મિત્રો, અત્યારે હું જે મોક ટેસ્ટ આપવાનો છું એમાં કેવું કે દર વખત પાર્ટ બી પહેલા અટેમ્પ કરતો હતો, પણ આજે હું પાર્ટ એ પહેલા અટેમ્પ કરવાનો છે. તો ચાલો મારા કલેજા આપણે મોક ટેસ્ટ શરૂ કરી દઈએ. અત્યારે કેવું કે સાડા આઠ વાગ્યા છે, તો સાડા આઠ થી સાડા અગિયાર સુધી મોક ટેસ્ટ આપવાનો છે, ત્રણ કલાક. તો ચાલો. તો મિત્રો, અત્યારે ચાલીસ મિનિટ થઈ ગઈ છે અને મારા કલેજામાં ગણિતમાં કેવું એકત્રીસ પ્રશ્નો અટેમ્પ કર્યા છે. તો હવે મારો વિચાર એવો છે કે પહેલા પાર્ટ બી ખતમ કરી લઉં, પછી પાર્ટ એ કરીએ. કેમ કે મારા કલેજા ગણિતમાં જે પ્રશ્નો છે બહુ જ હાર્ડ લાગી રહ્યા છે અને કેવું કે ડીઆઈ જે આપી છે ને બે, એમાં બહુ ટાઈમ જાય છે. એટલે પછી મેં કીધું પાર્ટ બી પહેલા પૂરો કરી લઈએ. તો ચાલો પહેલા પાર્ટ બી પતાવી દઈએ અને પછી પાર્ટ એ ફરી અટેમ્પ કરીએ. સાચી વાત મારા કલેજા, કેમ કે પાર્ટ બીમાં આપણે બેઠા માર્ક્સમાં લેવા છે, કેમ કે આપણને માહિતી આવડતી હોય છે અને આમાં કેવું કે ગણતરી કરવી જ પડે પ્રોપર. સાચી વાત ને? તો મિત્રો, ફાઇનલી અત્યારે જો દસ વાગી ગયા છે અને પાર્ટ બી કમ્પ્લીટ કરી નાખ્યો છે, એટલે કે પાર્ટ બીના એકસો વીસ પ્રશ્નો અને ગણિત રીઝનિંગના ત્રીસ પ્રશ્નો, એટલે કે દોઢસો પ્રશ્નો અટેમ્પ કરી નાખ્યા છે. માત્ર પચાસ પ્રશ્નો આપણે અટેમ્પ કરવાના બાકી છે. અને મારા કરી જાઓ પાર્ટ બીમાં તો કેવું કે બહુ ટાઈમ જતો નથી પ્રશ્નોમાં, પરંતુ ઘણા બધા પ્રશ્નો મને નથી આવડ્યા, એના લીધે મેં ઈ અટેમ્પ કર્યા છે. હવે કેટલા ઈ અટેમ્પ કર્યા છે તો મને ખબર નહીં, પરંતુ ઘણું બધું હજુ રિવિઝન બાકી છે, પણ કંઈ વાંધો નહીં. ચાલો હવે જે બાકી રહ્યું છે એનો મોક ટેસ્ટ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, જો અત્યારે મેં અડધું એમાં ટીક કરી નાખ્યું છે અને અડધું એમાં ટીક કરવામાં પંદર મિનિટ લાગી ગઈ, એટલે મારા કલેજાઓ આખું ઓએમઆર ભરવામાં લગભગ આપણે પચીસથી ત્રીસ મિનિટ સુધી જાય. સાચી વાત ને? એટલે ત્રણ કલાક જે એક્ઝામ ના હોય ને એમાંથી અડધો કલાક તો આ ઓએમઆરના જ આપણે ગણવાના. સાચી વાત ને મારા કલેજાઓ? કેમ કે ધ્યાનથી જોઈ જોઈને બધું ટીક કરવું પડે, નહીં તો પાછું આડાવડી ટપકું ભરાઈ જાય તો પ્રશ્ન જાય, માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ થઈ જાય. સાચી વાત ને મારા કલેજાઓ? તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણો મોક ટેસ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે અને મારા કલેજાઓ જો બે ડીઆઈ જે હતી એમાં કેવું કે બહુ જ ખતરનાક કન્ફ્યુઝન થતું હતું, એના લીધે પછી બે ડીઆઈ મેં not attempt કરી છે અને બીજા બધા ગણિતના જે પ્રશ્નો હતા એ અટેમ્પ કર્યા છે. ખાલી ડી બે ડીવાય હતી અને અમુક જે અમુક પ્રશ્નોના સૂત્રો મને યાદ નતા, એના લીધે કેવું કે અમુક પ્રશ્નો મેં ગણિતમાં એ અટેમ્પ કર્યા છે, બાકી બીજા બધા પ્રશ્નો અટેમ્પ કર્યા છે. અને પાર્ટ બીમાં બી ઘણા બધા પ્રશ્નો મને નતા આવડતા, કેમ કે આપણે થિયરીમાં પહેલેથી જ લોચા પડે છે. આજે તમારા કલેજા, તો ચાલો હવે સોલ્યુશન કરવાનું છે, તો ફટાફટ સોલ્યુશન કરી નાખીએ.
તો મિત્રો, ફાઇનલી સોલ્યુશન કરી નાખ્યું છે. તો જુઓ, પાર્ટ એમાં તમને જો સાચા વધારે દેખાશે મારા કલેજા અને પાર્ટ બીમાં તમને ખોટા વધારે દેખાશે, કેમ કે મારા કલેજાઓ થિયરીમાં મારે બહુ લોચા પડે છે. અને કેવું કે હજુ ઇતિહાસ અને બંધારણ બે જ સબ્જેક્ટ કરે છે, બીજા સબ્જેક્ટ હજુ બાકી છે રિવિઝન કરવાનું, એટલે પછી કંઈ વાંધો નહીં. હવે આપણે પાર્ટ બીમાં થોડી વધારે મહેનત કરવાની જરૂર છે. ચાલો, હું તમને રિઝલ્ટ કહી દઉં. તો મારા કલેજાઓ જો, પાર્ટ એમાં મેં not attempt અગિયાર કર્યા છે, મારા સાચા છપ્પન પડ્યા અને તેર ખોટા પડ્યા. અને પાર્ટ બીની વાત કરીએ તો મારા કલેજાઓ જોવા જેવું જ રિઝલ્ટ નહીં, કેમ કે પાર્ટ બીમાં મેં not attempt ઓગણચાલીસ કર્યા, સાચા ખાલી બત્રીસ પડ્યા અને ખોટા આખા ઓગણપચાસ. મારા કલેજાઓ, દિમાગનું દહીં થઈ જાય. આવું કેવું કે આવું મોક ટેસ્ટ આપીને આવા માર્ક્સ આવે પાર્ટ બીમાં, કેટલું ડિપ્રેશન થાય. પણ કઈ વાંધો નહીં મારા કલેજાઓ, આપણને ખબર જ છે કે પાર્ટ બીમાં આપણા માર્ક્સ ઓછા જ આવે છે. હવે આપણે મહેનત કરવાની જરૂર છે, પાર્ટ બીમાં રિવિઝન બહુ કરવાની જરૂર છે. અને મારા કલેજા, આ વેબ સંકુલનું જે પેપર છે એમાં કેવું કે અમુક વિષય ઉપર વધારે ભાર આપ્યો હોય, અમુક વિષયના પ્રશ્નો વધારે હોય છે, એના લીધે કેવું કે માર્ક્સ બી ઓછા આવી શકે છે. અને યુવા ઉપનિષદના જે પેપર સેટ છે એમાં કેવું કે બધા સબ્જેક્ટમાંથી જે રીતે માર્ક્સ આપેલા છે, જે રીતે સિલેબસ આપેલો છે એ રીતે જ લેવામાં આવે છે. તો આપણે યુવા ઉપનિષદનો પણ એક મોક ટેસ્ટ આપી જોઈશું, એટલે એના આધારે આપણને ખબર પડી જશે કે કે આપણે હજુ પણ કેટલી મહેનત કરવાની જરૂર છે. હજુ મને ખબર તો પડી ગઈ છે કે પાર્ટ બીમાં મારે કેટલી તાબડતોડ મહેનત કરવાની જરૂર છે. તો હાલો, હવે એક નવા વિડીયોમાં મળીશું. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।